બીજા બે પ્રશ્ન અત્યારે જે ખેડૂત ભાઈઓના છે એમાંથી એક પ્રશ્ન છે અત્યારે વ્હાઇટ ગ્રબ્સનો, એટલે કે જે સફેદ મુંડા આપણે જે ખેડૂતો કહીએ છીએ, તો અત્યારે સફેદ મુંડાનો ઉપદ્રવ પણ ધીમે ધીમે અમુક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે અથવા તો હવે ઉપદ્રવ થવાની તૈયારી છે.
હા.
તો આ સફેદ મુંડાની અંદર પણ જેવી રીતે આમાં જૈવિક અને કેમિકલ ઈલાજ બતાવ્યા, તો આની અંદર પણ બે ઈલાજ કરવા હોય તો શું કરી શકાય?
હા, હવે એ સફેદ મુંડા પહેલા એક બીજું કહી દઉં પરેશભાઈ કે જેને સાઠ દિવસ ઉપરની મગફળી થઈ છે ને એને પોપટા જે છે ને એને ચિકનગુનિયા ગઈ સાલ કહેતા હતા, બરોબર, કે ડાઘા પડે છે, આ થાય છે.
હા, બરાબર, ચિકનગુનિયા
હા, એ એક પ્રકારનું જે મગફળીના ડોડવા ઉપર જે ડાઘા પડે છે એ એક પોડ રોટ નામનું ડિઝીઝ છે, રોગ.
ડિઝીઝ છે,
પોડ રોટ જે ફેલાય છે એ જમીનજન્ય ફૂગથી ફેલાય છે.
બરાબર
જમીનજન્ય ફૂગ ઘણી બધી છે, જેમાં એક પિથિયમ છે, રાઇઝોક્ટોનિયા છે, ફ્યુઝેરિયમ છે, ફાઇટોપ્થોરા છે.
બરાબર
આ બધી છે એ સોઇલ બોર્ન ડિઝીઝ છે. તો આ સોઇલ બોર્ન ડિઝીઝમાં મેજોરિટી પિથિયમ, ફ્યુઝેરિયમ ને રાઇઝોક્ટોનિયા આ ત્રણેય છે એ એક આ પોડ રોટને આમંત્રણ આપે છે.
બરાબર.
પોડ રોટનું બીજું એક એવું પણ છે કે જો જે જમીનમાં ચૂનો અથવા કેલ્શિયમની જે ઉણપ છે તો એમાં પણ એ વધારે આવી શકે.
હમ હમ
એવું નથી કે આપણે કેલ્શિયમ કે કેલ્શિયમ નાઇટ્રેટ આપીએ એટલે પોડ રોટ ન જ આવે.
હમ
બીજી વસ્તુ એ છે કે જ્યાં પછાટે પાણી ભરાતું હોય છે, નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હશે અથવા યુરિયા આપશે તો પણ એ પોડરોટ આવવાની શક્યતા છે.
હમ
એટલે કે ફંજીસાઇડ આ જે કાંઈ આપણે વાત કરીએ છીએ રાસાયણિક, એ ઉપરથી છંટકાવ થતો હશે, ક્યારેક જમીનમાં જો આ બેક્ટેરિયા આપેલા છે અથવા ફૂગનાશક પાયેલ હોય છે તો પોડ રોટમાં એમાં ફેર પડશે.
હમ
પણ જમીનજન્ય ફૂગ હોવાથી જ્યારે જમીનજન્ય પિથિયમ ને ફ્યુઝેરિયમ આ બે ફૂગ જ્યારે ભેજનું પ્રમાણ જમીનમાં વધે છે ત્યારે આપણે એમાં પોડરોટ વધતો હોય છે.
હમ બરાબર.
હવે વાત આવી આ વ્હાઇટ ગ્રબની.
વ્હાઈટ
તો વ્હાઇટ ગ્રબ છે એ આપણે કહેતા હતા કે જ્યારે પહેલો જ વરસાદ પડે છે ત્યારે જમીનમાંથી એના જે કોસેટા હોય એમાંથી બીટલ બહાર નીકળી અને ચાહે જ્યાં પોચું હોય ને ત્યાં ઈંડા મૂકે.
હમ હમ
હવે પોચું ક્યાં હોય? શાહમાં પોચું હોય, પાટલામાં કઠણ હોય.
કડક.
હવે ચાહમાં પોચું હોય એટલે ત્યારે ઈંડા મૂક્યા હોય. ત્યાર પછી પહેલા જે એપોબોનિયા નામની જે જૂની સ્પીસીસ આવતી હતી એ વ્હાઇટ ગ્રબની એક વર્ષમાં એક જ સાયકલ પૂરી કરતી હતી.
હમ
અત્યારે જે નવી સ્પીસીસ પ્રજાતિ આવી છે એ એવું છે કે એક વર્ષમાં બે થી ત્રણ કરતાં વધુ પણ સાયકલ પૂરી કરે છે એક સિઝનમાં. એટલે કે મગફળી જે આપણે ચાર ત્રણથી ચાર મહિનાનો પાક છે એમાં પણ એ બે થી ત્રણ સાયકલ પૂરી કરવાની ક્ષમતા ધરાવે છે.
હમ
અને એક જે બીટલ છે એ દોઢસોથી બસો ઈંડા મૂકવાની પણ ક્ષમતા ધરાવે છે.
બરાબર.
તો આ જે છે પહેલી વસ્તુ તો કે આપણે શેઢાપાળે જે ઝાડવા છે, વૃક્ષ છે, એમાં બીટલ મારવા જરૂરી છે.
હમ
ત્યાર પછી હવે જૈવિકની તમે કહો કે આ તો વાવેતર તો થઈ ગયું, પટ મારવાનો કોઈ સવાલ નથી, એટલે ઉપરથી નાખવાની વાત આવે. તો જૈવિકમાં વાત કરીએ તો કે મેટારિઝમ બેક્ટેરિયા જે આવે છે એ પણ આપણે અત્યારે જે ભેજ જેવું વાતાવરણ છે તે આપી શકાય.
હમ હમ
બીજું ઈપીએન એન્ટોમોપેથોજેનિક નેમેટોડ જે છે એ પણ આપવાથી રિઝલ્ટ મળે છે, પણ બેયના રિઝલ્ટ ધીમી ગતિ છે.
હમ.
કેમ કે મૂંડો છે ત્રણથી ચાર ઇંચ ઊંડો હોય છે, અંદર હોય છે.